Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જ્યારે પણ આપણને શાક રોટલી ના બનાવવું હોય, વધારે પડતી ઝંઝટ ન કરવી હોય, ઉતાવળ હોય કે પછી સમય ઓછો હોય, તો પીસવા પલાળવાની ઝંઝટ વગર ખૂબ જ ઇઝીલી સરળતાથી ઓછા મસાલા દ્વારા આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે, જેને તમે સવારે કે સાંજે ખાવા માટે બ્રેકફાસ્ટમાં કે ટિફિનમાં પણ આપી શકો છો. તો નવો જ જોરદાર આઈડિયા છે. તો આજે આપણે જે રેસીપી બનાવવાના છીએ એકદમ હલકી ફૂલકી છે, ખાવામાં તળિયા વગર બનાવવાના છે અને કદાચ તમે રોજ પેટ ભરીને ખાવ ને તો પણ તમારું સુગર, બીપી, વજન વગેરે દરેક વસ્તુ કંટ્રોલમાં રહેશે. તો નાની એવી રેસીપી છે પણ ખૂબ ઉપયોગમાં આવે એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો. તો સૌથી પહેલાં તો અહીં મારી પાસે અડધી દૂધી પડી હતી, તો તે દૂધીને મેં ધોઈને તેની છાલ ઉતારીને આપણે છીણી વડે તેને છીણી લેવાની. તો તેમાંથી આપણે પાણી બિલકુલ પણ નથી કાઢવાનું. હવે મેં સાઈડમાં ખાયણી દસ્તા વડે થોડીક એવી આદુ મરચાંની પેસ્ટ છે એ પણ તૈયાર કરીને સાઈડ ઉપર મૂકી દીધી છે. ફ્રેશ આપણે પેસ્ટ આદુ મરચાંની તૈયાર કરીશું ને તો તેનો ટેસ્ટ છે એ ખૂબ જ જબરજસ્ત આવશે. હવે એક વાસણની અંદર મેં 2 વાટકી જેટલી સૂજી લઈ લીધી છે. તેની અંદર એક વાટકી મેં છાશ ઉમેરી દીધી છે. તમે દહીં ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો છો, તો તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવતો હોય છે. થોડોક ખાટો એવો ટેસ્ટ તેનો થઈ જતો હોય છે. જો જરૂર પડે તો થોડુંક પાણી ઉમેરવાનું. આપણે જે બેટર તૈયાર કરવાના છે એકદમ વધારે પડતું ઘટ કે એકદમ ઢીલું ન હોવું જોઈએ. હવે બેટર તૈયાર થઈ જાય પછી આપણે તેની અંદર છે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને અત્યારે આપણે જે છીણેલી દૂધી છે ને તો એ દૂધી પણ ઉમેરવાની છે. દૂધીમાંથી આપણે પાણી નથી કાઢ્યું એટલે દૂધીમાંથી પાણી છૂટતું હોય છે, એટલા માટે આપણે પહેલેથી જ તેની અંદર પાણી ઓછું રેડ્યું છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આ રીતેની પેસ્ટ છે આપણે તૈયાર કરી લેવાની છે. પેસ્ટ તૈયાર થઈ જાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીને આપણે તેને ફરીથી થોડીક સેકન્ડ માટે આ રીતે હલાવી દઈશું એક જ દિશાની અંદર, જેથી આપણું જે મિશ્રણ છે એકદમ ફ્લફી થઈ જાય. હવે ઢોકળા માટેની જે ડીશ આવે છે એ ડીશની અંદર મેં થોડુંક તેલ લગાવીને જરૂર પૂરતું તેની અંદર મિશ્રણ આપણે ઉમેરી દેવાનું. વ્યવસ્થિત રીતે તેને સેટ કરીને આ રીતે થપથપાવી દેવાનું અને ત્યાર પછી આપણે ઢોકળા માટેના કુકરમાં પાણી ગરમ કરીને તેની અંદર આ ડીશને ચડવા માટે મૂકી દેવાની. ફ્લેમ છે એ થોડીક વધારી દેવાની અને 10થી 12 મિનિટ સુધી આપણે તેને સરસ રીતે ચડવા દેવાની. પછી આપણે તેને ચેક કરી લેવાનું. જો આપણું ચપ્પુ છે એ આ રીતેનું એકદમ ચોખ્ખું એટલે કે ક્લીન નીકળે તો સમજી લેવું કે આપણા ઢોકળા છે દૂધીના એ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આપણે છે એ ઢોકળા મોસ્ટલી સૂજીના કે આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ લોકો છે આપણા ઘરમાં એ દૂધી છે એ ખાવા પસંદ નથી કરતા હોતા. તો આ રીતે આપણે દૂધીને છીણીને આ રીતે ઉમેરીને જો dhokla તૈયાર કરે તો કોઈને ખબર પણ નથી પડતી કે તે લોકોએ દૂધી ખાઈ લીધી છે. તો દૂધીના પોષક તત્વો પણ ઘણા બધા હોય છે, તો પોષક તત્વો જળવાય એ રહે એ માટે આપણે તેમાંથી પાણી પણ બિલકુલ કાઢ્યું ન હતું. અને આ રીતેના સુપર ટેસ્ટી એકદમ સોફ્ટ આપણા dhokla છે બનીને તૈયાર થઈ જાય છે, એકદમ પરફેક્ટ બને છે. સરસ રીતે આ રીતે આપણે તેના પીસ પાડીને તૈયાર કરી લેવાના. હવે આ પીસને જો તમારે એમને એમ ખાવા હોય તો તમે તેને લીલી ચટણી સાથે ગરમા ગરમ તેને ખાઈ શકો છો. તો હવે આપણે આ dhokla માટેનો વઘાર તૈયાર કરી લઈએ કે જે રીતે આપણે બહાર dhokla લાવતા હોય છે ને વઘાર કરેલો હોય છે તો એવો જ વઘાર અહીંયા તૈયાર કરીશું. તો તેના માટે એક વાસણની અંદર 2 ચમચી તેલ ગરમ કરીને સફેદ તલ અને રાઈનો વઘાર કરીને થોડો કાપેલો મીઠો લીમડો, લીલા તીખા મરચાંને આપણે ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. થોડીક ખાંડ પણ આપણે ઉમેરી દઈશું ગળપણ માટે અને પાણી ઉમેરીને આ રીતેનું આપણે મિશ્રણ તૈયાર કરી લેવાનું. આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે dhokla ઉપર તેને થોડું થોડું રેડતા જવાનું, જેથી ઢોકળાની અંદર છે એ આ તૈયાર કરેલું મિશ્રણ છે એ શોષાઈ પણ જાય અને તે અંદરથી પણ એટલા સુપર ખાટા મીઠા બને. તો બહાર મળે એવા જ dhokla આપણા તૈયાર છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે, એકદમ હલકા ફૂલકા. તો આ રીતેના dhokla તમે પણ તૈયાર કરી શકો છો અને આ રીતે દૂધીનો આપણે બેસ્ટમાં બેસ્ટ ઉપયોગ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં પણ શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.